ત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જેનીબેન ઠુમ્મર છે કે જે કોંગ્રેસ તરફથી ચૂંટણી લડેલા છે, તેમના દ્વારા આગામી ઉનાળા સામે લડી શકાય તેવા હેતુ સાથે એક માસ્ટર પ્લાન બનાવવામાં આવેલો છે અને સર્વે હાથ ધરવામાં આવેલો છે. કલેક્ટરની સાથે તેમણે સંકલન કરી અને આગામી દિવસોમાં ગ્રામ્ય વિસ્તારોમાં પાણીની સમસ્યા ન સર્જાય તેવા હેતુ સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અધિકારીઓ અને પદાધિકારીઓ ખભે ખભા મિલાવી આગામી ઉનાળામાં લોકો સુધી પાણી પહોંચાડી શકાય તેવા સ્ત્રોત શોધી રહ્યા છે. amreli જિલ્લો પાણી માટે હંમેશા વલખા મારતો આવેલો છે અને આ વર્ષે પણ પાણીની રામાયણ ગામડે ગામડે સર્જાવાના દિવસો હવે દૂર નથી રહ્યા. ત્યારે amreli જીલ્લા પંચાયત દ્વારા amreli જિલ્લાના તાલુકા મથકો પર સરપંચ અને તલાટીઓની મિટિંગ ગોઠવી અને પાણીના પ્રશ્નના નિરાકરણ માટે તત્પર બનેલ છે. જિલ્લા પંચાયતના પ્રમુખ આખો દિવસ કચેરીમાં બેસીને પાણીની સમસ્યા નિરાકરણના તાગ મેળવી રહ્યા છે. જિલ્લા પંચાયત ટીમ દ્વારા પાણીની સમસ્યાના સૌથી વધુ પ્રશ્નો સામે આવ્યા છે, ત્યારે જિલ્લા પંચાયતે ગામડાઓના સર્વે કરી અને નિરાકરણ માટે કવાયત હાથ ધરેલી છે. મુશ્કેલ એ છે કે જનતાના પાણીના પ્રશ્નો અંગે ઉચ્ચ લેવલે રજૂઆતો પણ કરવામાં આવેલી છે. જિલ્લા વહીવટી તંત્રના વડા, કલેક્ટર દરેક ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે એક્શન પ્લાન બનાવી અને પાણીની સમસ્યાના ઉકેલ માટે સજાગ બનેલા છે.
જિલ્લા પંચાયત તરફથી શું કાર્યવાહી થઈ રહી છે?
અત્યારે સમગ્ર amreli જિલ્લાના છેવાડાના ગામ હોય કે નજીકના ગામ હોય, સમગ્ર amreli જિલ્લાના દરેક ગામમાં પીવાના પાણીના પ્રશ્નોની અત્યારે સમસ્યાઓ આવી રહી છે. જેમ જેમ ઉનાળાના દિવસો આવે છે એમ એમ પાણીની જરૂરિયાત વધારે તાતી બનતી જાય છે. આ પ્રશ્નના નિવારણ માટે અત્યારે અમે જિલ્લા પંચાયત આપને દ્વાર એવો કાર્યક્રમની શરૂઆત કરી છે. એ કાર્યક્રમ અંતર્ગત દરેક ગામના સરપંચ અને દરેક ગામના તલાટી મંત્રીઓ હાજર રહે અને જે તે ગામના પ્રશ્નોના જે તે ગામની સમસ્યાઓ હોય એના માટેના પ્રશ્નો મૂકે. એમાં અત્યારે સૌથી વધારે પાણીના પ્રશ્નો આવ્યા છે. એના ઉપરથી અમને લાગે છે કે આ બધાય સરપંચશ્રીઓને અને તલાટી મંત્રીઓની એક યાદી ભેગી કરી અને જેટલા ગામના પ્રશ્નો છે પાણીના પ્રશ્નો, એ પાણીના પ્રશ્નોને લઈ અમારાથી બની શકે એવા પ્રયાસો કરશું અને જો અમારાથી શક્ય ન હોય તો અમે ઉચ્ચ લેવલ સુધી એની રજૂઆત પણ કરવામાં જિલ્લા પંચાયતની ટીમ તરીકે ક્યાંય પાછળ નહીં પડીએ.
જિલ્લા તંત્ર પાણીની સમસ્યાને પહોંચી વળવા માટે પાણી પુરવઠાના અધિકારીઓથી લઈ અને સરપંચ સુધીના પદાધિકારીઓ સાથે સંકલન કરી અને છેવાડાના ગામડાઓમાં પાણીના નવા બોર પણ બનાવવા માટે ગ્રાન્ટની ફાળવણી કરવા માટે તૈયાર છે. તેનો સર્વે જિલ્લા તંત્ર કરી રહેલ છે અને ઉનાળો વધુ આકરો બને તે પહેલા પાણીના પ્રાણ પ્રશ્નને ઉકેલાઈ જાય તેવી આશા વહીવટી તંત્ર પણ સેવી રહ્યું છે.
જેટલા સ્ટેક હોલ્ડર્સ ડિપાર્ટમેન્ટ છે બધા જોડે એક મિટિંગ કરવામાં આવી છે અને મિટિંગમાં એક એક્શન પ્લાન પણ તૈયાર કરવામાં આવી છે, જેના આધારે આપને સંભાવિત જેટલા પ્રશ્નો આવશે એના એક નિકાલ કરવા માટે એક આપના આયોજન છે. એમાં આપને તાલુકા કક્ષાએ બધા તલાટીઓ સાથે, અધિકારીઓ, તાલુકા કક્ષાના અધિકારીઓ સાથે પણ, કેમ કે છેલ્લે અલ્ટિમેટલી જે સૂચના અને માહિતી છે પાણીની, ખરેખર ગ્રામ્ય ક્ષેત્રો અને અંતરિયાળ વિસ્તારમાં શું સ્થિતિ છે આ અચૂક માહિતી તલાટી કક્ષાએથી, ગ્રામ્ય કક્ષાએથી મળી શકે એટલા માટે બિલકુલ તાલુકા કક્ષાએ અને તલાટી ગ્રામ્ય કક્ષાના જે ફંક્શનરી છે એના સાથે આપણે પ્રશ્નના ઉકેલ કરવા માટે એક આયોજન પણ કરવામાં આવી છે કે જિલ્લા પુરવઠા અધિકારી અને એના તાલુકાના જે અધિકારીઓ છે એના સાથે તલાટીઓ અને ત્યાંના સરપંચોને પણ સાથે રાખીને એક એવા પ્રશ્નોને ઉકેલ કરવા માટે આપને એક આયોજન પણ કરવામાં આવી છે. એના સાથે સાથે જે છેલ્લે જે એક્સ્ટ્રીમ કન્ડિશન જે આવે તો આપની ટેન્કરથી પણ પાણી પૂરું પાડવા માટે આપની તૈયારી છે. હાલ તકે એવી સ્થિતિ ઉત્પન્ન નથી થઈ છે, પણ એની માટે પણ આપની એક્સ્ટ્રીમ સિચ્યુએશન માટે પણ તૈયારી છે. એના સિવાય જે આપણે હેન્ડપંપ મરામતી અને જે નવા બોર કરવું પડે એની માટે પણ તંત્ર બિલકુલ તૈયાર છે અને જ્યાં જ્યાં જેમ જેમ પ્રશ્નો આવતા જશે તાત્કાલિક ધોરણે એના ઉકેલ પણ કરવામાં આવશે. એના સાથે સાથે આપને એડવાન્સમાં પણ બધી પ્લાનિંગો કે જ્યાં સંભાવિત પાણીની જે બોરના તલ નીચે જતા રહે એ.